જય વિશ્વકર્મા. મારું નામ આરાધ્યા ગજ્જર છે. હું અહીંયા છેલ્લા બે વર્ષથી રહું છું. અમને રોજ ઉત્સાહથી અમારા મેડમ નવા નવા રાસ શીખડાવે છે. અમે અહીંયા મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર પ્રેક્ટિસ કરીએ છીએ. અમારી ગરબી ધૂમધામથી ઉજવવામાં આવે છે. મારા ફ્રેન્ડ સર્કલ અને ફ્રેન્ડ્સ પણ બહુ જ દયાળુ છે. અમે બધા સાથે રહીશું. Thank you. મારું નામ અર્પિતા ધાંગરિયા છે. હું અહીંયા એ ગ્રુપમાં છું. આ મારા મિત્ર છે, મારા બહુ અમને અહીંયા રાસ શીખવા મળે છે નવા નવા.
મારું નામ અઘેરા આશા છે. અહીંયા જે રાજકોટની વિશ્વકર્માની પ્રાચીન ગરબી થાય છે ત્યાં હું ટ્રેનિંગ આપું છું. છેલ્લા અઠવાડિયાથી ટ્રેનિંગ ચાલે છે. છોકરીઓમાં બહુ જ ઉત્સાહ છે કે નવરાત્રીમાં કંઈક નવું કરીને બતાવીએ, ગયા વખત કરતા આ વખતે કંઈક નવું બતાવીએ. બધાને બહુ પૂરજોશમાં તૈયારી ચાલે છે, કંઈક નવું કરવાની ખૂબ ઉત્સાહ છે છોકરીઓમાં અને અમે પણ એમને રોજ નવું નવું કંઈક આપવાનો પ્રયત્ન કરીએ છીએ.
મારું નામ હાર્દિક વડગામા. મારી દીકરી આજથી આપણે ત્રણ વર્ષથી આ છેલ્લા અહીંયા વિશ્વકર્મા મંદિરે નવ પ્રાચીન નવરાત્રિ જે થાય છે એમાં રહે છે, જેની અંદર જે આયોજક કમિટી છે ખૂબ સારું મેનેજમેન્ટ કરે છે, ખૂબ સારી રીતે બધા છોકરીઓને પ્રેક્ટિસ કરાવે છે, ધ્યાન રાખે છે અને આ બધામાં મને પૂર્ણ સંતોષ છે. જે પ્રાચીન નવરાત્રિ થાય છે એ સાઠથી વધુ વર્ષ થઈ ગયા છે મંદિરને, અને ત્યારથી અવિરતપણે આટલી સરસ અને સુંદર નવરાત્રિ રાજકોટની મધ્યમાં વિશ્વકર્મા મંદિરે કરવામાં આવે છે.